નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર 1800 233 15533, toll free. Visit us www.pgvcl.com. Chhathibari મહિલા મંડળ અને કાવ્ય નિર્જરી સંસ્થા દ્વારા જાણીતા સાહિત્યકાર દર્શનાબેન ધોળકિયાના વક્તવ્યનું આયોજન કરાયું. તાજેતરમાં છઠ્ઠીબારી મહિલા મંડળના પ્રમુખ પુષ્પાબેન વૈદ્યના નેજા હેઠળ ગોઠવવામાં આવતી વાર્તા વિહાર અને કાવ્ય નિર્જરી તથા મનસે મંચ અને છઠ્ઠીબારી મહિલા મંડળમાં આવેલા કાર્યક્રમ અંતર્ગત જાણીતા સાહિત્યકાર અને કેળવણીકાર દર્શનાબેન ધોળકિયાએ પોતાના શિક્ષણ, સાહિત્ય અને પરિવારજનોના સંસ્મરણો યાદ કરી બહેનોને કુટુંબની હૂંફ અને શિક્ષકોનું જીવન ઘડતરમાં મહત્વ વિશે દાખલા આપી પોતાનો પક્ષ દ્રઢતાપૂર્વક રજૂ કર્યો. વિવેકાનંદ, રાજા રામમોહન રાય અને ગાંધીજીના જીવનમાં સ્થળ, કાળ તથા સમયની ભૂમિકા વિશે રસપૂર્વક વાતો કરી. પુષ્પાબેને નવા સભ્યો ફોરમ ગોર, ભાવના ગોર તથા ઉપસ્થિત સભ્યોને આવકારી મુખ્ય વક્તાનો પરિચય આપ્યો. વાર્તા વિહારના પ્રમુખ અને સમગ્ર કાર્યક્રમના આયોજક રમીલાબેન મહેતાએ વાર્તા વિહાર અને કાવ્ય નિર્જરીના માતૃભાષા ગુજરાતી ગૌરવ અભિયાન વિશે ઇન્દ્રાબાઈ હાઈસ્કૂલ તથા શિવમ પાર્ક માધાપરમાં યોજેલી બેઠકની વાત કરી અને અમેરિકામાં પણ ડૉક્ટર navin mehta દર 2 વર્ષે ચુનીલાલ વેલજી મહેતા પુરસ્કાર ગુજરાતી સર્જકોને આપે છે એ વાત કરી દરેક માતૃભાષા ગુજરાતી માટે ગૌરવ લે એવો સંદેશ વહેતો મૂક્યો. દર્શનાબેન તથા આદિપુરના હિન્દી સાહિત્યકાર પદ્માબેન મોટવાણીને સાહિત્ય અકાદમી દ્વારા બાલ સાહિત્ય વિભાગમાં પ્રથમ પુરસ્કાર બદલ સંસ્થાના પ્રમુખે અનુક્રમે ડાયરી અને શાલ ઓઢાડીને સન્માન કર્યું. માધાપરથી હાજર રહેલા નિશાબેન મહેતાએ છઠ્ઠીબારી મહિલા મંડળને હાર્મોનિયમ ભેટ આપ્યું એ બદલ મહિલા મંડળના સભ્યોએ આભાર વ્યક્ત કર્યો. એમનું સન્માન મંત્રી રૂપલ મહેતાએ કર્યું. હિન્દી સાહિત્યના કવિયત્રી પદ્માબેન પોતાની સાહિત્ય સફરમાં પ્રોત્સાહન આપવા બદલ પરિવાર અને મિત્રોનો ઉલ્લેખ પોતાની લાગણી વ્યક્ત કરતા કર્યો. સાહિત્ય ગોષ્ઠીનું સંચાલન ઉષ્મા શુક્લએ કર્યું તથા કાર્યક્રમ સફળ બનાવવા અરુણા ઠક્કર, કાજલ ઠક્કર, દીક્ષિતા વોરા અને ડૉક્ટર ખુશ્બુ સરવૈયાએ સહયોગ આપ્યો. જયશ્રીબેન, લતાબેન, રંજનબેન, મંજુલાબેન, બિનિતા દવે, તીક્ષા સરવૈયા, કલ્પનાબેન વગેરે સાહિત્ય પ્રેમી હાજર રહ્યા હતા. આભાર વિધિ મંડળના મંત્રી કાશ્મીરાબેન ભટ્ટે કરી હતી. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.